Tolani College of Arts and સાયન્સમાં બેદરકારીના કારણે સેમેસ્ટર 1 અને 2ના ATKT ધરાવતા વિદ્યાર્થીઓને હોલ ટિકિટ મળી નથી. કચ્છ યુનિવર્સિટી દ્વારા આવા વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા તક આપવામાં આવી હતી, પરંતુ કોલેજ દ્વારા સમયસર હોલ ટિકિટ ન અપાતા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. વિદ્યાર્થીઓએ કોલેજનો સંપર્ક કરતા તેમને રૂબરૂ મુલાકાત લેવા જણાવાયું હતું, છતાં 25થી 30 દિવસ વીતી ગયા છતાં કોલેજ તરફથી કોઈ સ્પષ્ટતા કે કાર્યવાહી કરવામાં આવી નથી. આ મુદ્દે કચ્છ જિલ્લા NSUI પ્રમુખ ઋષિરાજસિંહ જાડેજાએ કુલપતિને રજૂઆત કરી છે કે વિદ્યાર્થીઓને ન્યાય મળે અને ફરીથી પરીક્ષા આપવાની તક આપવામાં આવે. થોડા દિવસો પહેલા NSUIએ કોલેજોમાં સુરક્ષા અભાવે થતા હિંસક હુમલાઓ મુદ્દે પણ કમિટીની રચના કરવાની માંગણી કરી હતી. NSUIએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો આંદોલન કરવામાં આવશે.